તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, પંજાબ થ્રેસર વેચવાનું છે. પંજાબનું થ્રેસર સાવ ઓછું વાપરેલું અને ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ટોકરી થ્રેસર છે, અત્યારે ખૂબ જ માર્કેટમાં. વિડીયો પૂરો જોતા રહેજો, થ્રેસરની બધી ડિટેલ મળશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે. પંજાબની બનાવટનું થ્રેસર, પંજાબ થ્રેસર. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો અને કમ્પ્લેટ અત્યારે ચાલુ કન્ડિશનમાં જયંતિભાઈને વેચવાનું છે. આ થ્રેસર ચાર વર્ષ જૂનું, એટલે કે ચાર વર્ષ વાપરેલું થ્રેસર, અત્યારે ઓરિજિનલ કન્ડિશન, કંપની કલરમાં આખું થ્રેસર અને ફૂલ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ થ્રેસર જોઈ અને ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં જયંતિભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ તો જયંતિભાઈનો કોન્ટેક કરીને જજો. થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને આ થ્રેસરની અંદર ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. કઈ કઈ વસ્તુ નીકળશે તો બાજરી, ધાણા, ચણા, વરિયાળી, જીરું, ઘઉં, રાઈ, રાયડો, તલ વગેરે વસ્તુ નીકળી જશે એકદમ ચોખ્ખા અને ટોટલ સામાન સાથે થ્રેસર વેચવાનું છે. કિંમત અંદાજિત ત્રણ લાખ રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા, જીવા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો જયંતિભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયંતિભાઈના પિચોતેર પિચોતેર ત્યાંસી વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.